નવરીન પેટન્યું આમ ગુડાવને માંડવા મંડપ રોપવાનો ટાઈમ થઈ ગયો છે. સોટ્યું સૌથી ક્યારની ફોટા પાડો ફોટા પાડો ફોટા પાડવા જ ગુડાણ્યું છો અહીંયા. હાલો ને આમ હવે ક્યારનો મંડપ રોપાઈ ગયો જોવો નહીં. સોટ્યું ક્યારની ફોટા પાડે. તમે થારા લુગડા પહેર્યા, અમે શું પહેર્યા? ગાભા પહેર્યા છે? હે, ક્યારની મંડાણ્યું સૌથી ફોટામાં ગુડાવામાં અંદર. હાલો હવે પછી પાડજો નવર્યું થઈને ફોટા.
એટલે ભૂતરી માસી તો જો ઉપાડો લેશે, ફોટો નહીં પાડવા દે. એલી હાલો હવે જાય અંદર, પછી પાડશું નવર્યું થઈને. પાયડી આમ જોતો ખરી, ઓલી તો જો કેવી લીલી ચટકેદાર થઈને આવી. આમ જોતો ખરી ફટાકડી, મારી તૈયાર થવા નથી જાવું એમ કરીને કેવી તૈયાર થઈને આવી જોતો. હા એલી ભૂતરી આમ જોતો તાર હામું જ જોવે છે, તું મસ્તીની લાગે છે પણ એલી. હે મામા મારા મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને દુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારાજ, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારાજ. એ હા માર ભાણા, રોવાની જરૂર નથી બેટા, હું કહી દઈ હો તાર પદ્માને. તાર પદ્મા માર ભાણી ઈ તાર પદ્મા ને એમાં એટલા બધા શેમાં તું દુઃખના દરિયા છલકાઈશો? હે મામા મારી પદ્માને કહેજો, મામા મારી પદ્માને કહેજો. યઠી ન બેયની ઉપાડો હું લેશે એટલા બધા?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એ મામા એને છે ને એ આ પદ્મા નથી સાંભળતી, એને ઓલી ફટાકડીને જોવે ને એટલે એને ગીત બહુ યાદ આવે છે. તમે ઘરે હાલો પછી હું તમને કેવાય પદ્માના ગીત હોય સમજાવી. અત્યારે ઉપાડો લ્યો માં, સાનું મુના ઉભા રહ્યો. એ જીજુ, એ જીજુ, સમજી ગયા ને માર બેને કીધું ઈ? હે પછી છે ને પદ્માના ગીત વાહેથી પપુડી થઈને નીકળશે. ઝાઝા ઝાઝા ગીત ગાતા નહીં. માસી, હવે તમને ઓલા બધાને કયો ને ગીત એકાદે બે સારા ગાય મંડપ મુહૂર્તના. બીજી બધી જ પંચાયત કરે છે. ભૂતળીને તો તમારે હારે મગજમારી કરવાની જ વાત હોય. કા માસી? નેટ નવા બાના જ ગોતતી હોય કે ક્યાં માસી હારે મગજમારી થાય. તમે કેટલા સીધા અને સારા.
बात तो सही है। <laughs>
ભૂતળીને જ બોલાવી નથી થતી, તા તો કૂતરાની જેમ વાવ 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 બાત વાત તોડે. કા માસી? એટલે ભૂતળી આમ જો તો ખરી, ઓલી તો જો માસી પાસે ઠાવકી થાય છે. માસી ખોરામ ઘરવા જાતી લાગે. આમ જો માસી ચડાવે છે, આમ જો તો ખરી. અરે કાયડી, એ માસીન ખોરે બેહવા જાતી નથી અને ખોરે બેહી ગઈ છે. એ ઢોલકી છે ઢોલકી, ઘડીક અહીંયા વગાડે ઘડીક ન્યા વાગે. વસીની નથી ફટાકડી. એટલે તમારે બધી પંચાયત જ કરવી છે એકા બીજાની કે ગીત ગાવા છે મારા મંડપ મુહૂર્તના? ગીત ગાવ ને. એલ્યું ક્યાં બધી એકા બીજાને ઓલી આવીને ઓલી આવીને ઓલી આવીને આન તેન પૂછડા ને ઢીકડા કરતી હોય. ગીત ગાવ એમ કહું છું. કે દાદા ઊંચા ઊંચા બંગલા બનાવો, તેમાં કાચની બારીઓ મેલાવો, કે બેની મારી જગમગ જગમગ થાય, કે બેની મારી જગમગ જગમગ થાય. હો ધીરજને કોઠે સાહેબા જોઉં તારી વાટડી, તું ના આવે તો મળવા તલખે મારી આખડી, તું ના આવે તો તને જોવા તલખે આખડી. એ શર્મિલી ભાભી, એ મંડપ મુહૂર્તના ગીત ગાવાના છે, લફરાના ગીત નથી ગાવાના. આ જોતો ખરી, હાવ હાલી નીકળ્યા છે, હાવ લુસીના પેટના છે જરાય ભાન. કેવા ગીત ગાય છે. એક એક દાસા માથે દીધી હોય ને ઢોલ, ઘર ભેગી ના થઈ જાય. આ કોઈના મંડપ મુહૂર્ત છે કે લફડા મુહૂર્ત? બે કલાક ત્યાં ગુડાણા છે અહીંયા. હરામ છે, કોઈ દી સાનું પૂછ્યું હોય તો કોઈ ઉપાડો લીધો છે ક્યારના. કેવા ગીત ગાતા પેલા આપણા જમાનામાં. માંડવો રોપે તો એમ થાય કે આમ બેઠા જઈ. આ બધાય ઊભા ખોળાણા છે. માંડવો કયા રોક છે કોને ખબર છે. સોટી જ પડ્યા છે એકા બીજા એકા બીજા હામા હામા ગીતમાં. હું તો જાઉં છું ઘેરે.
અરે ના ના ભાઈ, બેહો ને ઘડીક વાર, આગળી સા દેહે. તારે સા પીવી હોય તો બેસ તું, મારે તો જાવું નકર મારા હાથ ઉપડી જાહે ક્યાંક આ બધાના સાંભળી સાંભળીને. હવે ઈશે ભાઈ બેસને સાનું મુનો ઘડીક વાર. ના રે ના, મારે કાંઈ બેહવું નથી, મારો તો હવે પિતળિયો સટકી ગયો છે. પિતળિયો? એ હું પિતળિયો? એલા ભાઈ તુંય ડોબો છો, પિતળિયો સમજતો નથી. પિતળિયો એટલે મારો ખોપરો, ખોપરો ખોપરો સટકી ગયો છે મારો. હવે હું જાઉં છું ઘેરે. ઈ હું ખોપરો? આ પિતળિયો, આ પિતળિયો, આ પિતળિયો. એ બાપા સમજી ગયો, બહુ લાગી, બહુ લાગી ઝાપટ. સમજી ગયા, સમજી ગયા. કાઈડી હાલો હવે આપણે અત્યારે ઘર ભેગી ના થઈ જાય, પછી કાલે આવીશું આપણે જાન આવે ને ત્યારે. હવે અહીંયા થડાબડી ઉપડી ગઈ છે, નકામા ઝાઝા રોકાવું ને તો એ આપણી ઉપર આવી પડશે. આમ તો મામા ખીજાઈ ગયા છે. નમસ્તે મિત્રો, હવે અહીંયા બધાના ખોપરા સટકી ગયા છે એટલે અમે અત્યારે ઘરે જઈશી. અને તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને તમે બધા ખોપરો શું કહેવાય સમજી ગયા હોય તો કમેન્ટ કરજો, અને જો ન સમજ્યા હોય તો ખોડા મામા પાસે આવજો, તમને સમજાવી દે. હાલો હવે તમારી એન્ટ્રી મારવાનું પૂરું થયું હોય તો તમે જ પત્તર ખાંડી છે, ઘર ભેગી ના થાવ.